નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to my YouTube channel Science Way. Science Way YouTube ચેનલમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ એ પહેલાં આ ચેનલમાં તમે પ્રથમવાર આવ્યા હોય અને ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય તો પ્લીઝ મારી આ youtube ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી લો, જેથી સાયન્સ અને મેથ્સને લગતા તમામ video એની નોટિફિકેશન તમને મળતી રહે. તો આવો શરૂઆત કરીએ આજના વિડીયોની. ધોરણ દસ, વિષય વિજ્ઞાન, ચેપ્ટર નંબર વન, રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણો. આજનો આપણો જે આ જે video છે, આ લેક્ચર એ દસમા ધોરણના વિજ્ઞાનમાં પહેલો પાર્ટ છે, રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણો, કેમિકલ રિએક્શન્સ એન્ડ ઇક્વેશન્સ, એના વિશેનો છે. તો વિડીયોને અંત સુધી જોજો, કારણ કે આજનો જે ટોપિક છે એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ બની રહેવાનો છે. પહેલો જ જે પ્રશ્ન છે, રાસાયણિક પ્રક્રિયાઓ એટલે શું? રોજિંદા જીવનમાં જોવા મળતી રાસાયણિક પ્રક્રિયાઓ જણાવો. વિડીયોના અંતમાં આપણે એક પ્રેક્ટિકલ પણ જોવાના છીએ, તો અંત સુધી જોશો એટલે તમને એનો બધો જ ખ્યાલ આવી જશે. તો વિડીયોને મહેરબાની કરીને સ્કીપ ન કરતા અને પૂરેપૂરો જોઈ લેજો, જેથી કરીને આજના વિડીયોના જે બે મુખ્ય ટોપિક છે તમને એકદમ સરળ રીતે ક્લિયર થઈ જશે. ચલો શરૂઆત કરીએ. રાસાયણિક પ્રક્રિયાઓ એટલે શું? મિત્રો, કોઈ પણ પદાર્થ હોય એની શરૂઆતની, એની પ્રારંભિક પ્રકૃતિમાં કે એના સ્વભાવમાં કોઈ પણ ફેરફાર થાય તો એને રાસાયણિક પ્રક્રિયાઓ કહેવાય. તો જોઈએ પહેલાં તો વ્યાખ્યા, રાસાયણિક પ્રક્રિયાઓ એટલે શું? કોઈ પણ પદાર્થની પ્રારંભિક પરિસ્થિતિ પરિસ્થિતિમાં તેના સ્વભાવ કે પ્રકૃતિ કે ઓળખમાં કોઈ પણ જાતનો ફેરફાર થાય તો તેને રાસાયણિક પ્રક્રિયાઓ કહેવાય. ટૂંકમાં એમ કહી શકાય, કોઈ પદાર્થ હોય એમાં જે કંઈ ફેરફાર થાય, રાસાયણિક ફેરફાર થાય, એને રાસાયણિક પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે છે. એકદમ સહેલી વ્યાખ્યા છે. રોજિંદા જીવનમાં કેટલીય એવી રાસાયણિક પ્રક્રિયાઓ થતી જોવા મળે છે જેનો આપણને ખ્યાલ હોતો નથી. તો આજે આપણે એવા કેટલાક ઉદાહરણથી સમજીશું કે રોજિંદા જીવનમાં કઈ એવી ઘટનાઓ બનતી હોય છે કે એમાં રાસાયણિક પ્રક્રિયાઓ થતી જોવા મળે છે. તો આવો રાસાયણિક પ્રક્રિયાઓના ઉદાહરણો. પરીક્ષામાં આ રીતે પ્રશ્ન પૂછાય છે એટલે એકવાર સમજી લેજો, પછી તમે તમારી નોટબુકમાં ઉતારી લેજો. વિડીયોને અંત સુધી જોજો અને ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય તો સબસ્ક્રાઇબ કરજો.
પહેલું ઉદાહરણ, ઉનાળામાં દૂધનું ઝડપથી બગડવું. મિત્રો, આપણે જાણીએ છીએ કે ઉનાળામાં દૂધ ઝડપથી બગડી જાય છે. એનું શું કારણ? તો દૂધની અંદર એક બેક્ટેરિયા આવેલા હોય છે. એ બેક્ટેરિયાનું નામ જો તમને આવડતું હોય તો મને કોમેન્ટ કરજો, છતાં અહીંયા જણાવવું તો પડશે જ. તો દૂધની અંદર લેક્ટોબેસિલસ નામના બેક્ટેરિયા આવેલા હોય છે. એનું કામ શું? તો દૂધમાંથી દહીં બનાવવાનું એનું કામ, લેક્ટોબેસિલસ નામના બેક્ટેરિયા. હવે જો દૂધને બગડતું અટકાવવું હોય તો આપણી પાસે બે ઓપ્શન, એક તો એને ફ્રીજમાં મૂકી દો અથવા એને ગરમ કરો. ફ્રીજમાં મૂકી દો તો દૂધ ઝડપથી કેમ ન બગડે અથવા લાંબા સમય સુધી કેમ એ દૂધ બગડતું નથી? એનું કારણ એ છે કે એટલા નીચા ટેમ્પરેચરે એ બેક્ટેરિયા છે એ એક્ટિવ કે સક્રિય કે ક્રિયાશીલ બની શકતા નથી. બીજો ઓપ્શન એ છે કે એને ગરમ કરો, ઉકાળી લો, તો એટલા ઊંચા તાપમાને એ બેક્ટેરિયા મૃત્યુ પામે, નાશ પામે, એટલે એ વખતે દૂધ ઝડપથી બગડતું નથી. નંબર ટુ, લોખંડને કાટ લાગવો. ભેજવાળું વાતાવરણ હોય કે પછી વરસાદી વાતાવરણ હોય ત્યારે લોખંડમાંથી જેટલી વસ્તુ બનેલી હોય એને કાટ લાગતો હોય છે. એનું કારણ એ છે કે હવામાં જે ઓક્સિજન હોય એની સાથે એ લોખંડની સપાટી કે લોખંડની જેટલી વસ્તુ બનેલી હોય એ સંપર્કમાં આવે છે અને એક પ્રકારની રાસાયણિક પ્રક્રિયા થાય એટલે લોખંડને કાટ લાગે છે. તો લોખંડને કાટ લાગવો એ પ્રકારની રાસાયણિક પ્રક્રિયા થઈ કહેવાય. બિલકુલ એકદમ સિમ્પલ ઉદાહરણ છે, યાદ રહી જાય એવા છે. નંબર થ્રી, દ્રાક્ષનું આથવણ થવું. દ્રાક્ષની અંદર આથો આવે અને દ્રાક્ષમાંથી પછી દારૂ બને છે, એક પ્રકારનો આલ્કોહોલ. સ્પેન અને ગ્રીકના લોકો છે આ રીતે દ્રાક્ષમાંથી આલ્કોહોલ કે દારૂ બનાવતા હોય છે. દ્રાક્ષનો રસ કાઢે છે અને ત્યારબાદ એમાં ઈસ્ટ નામની જે ફૂગ હોય છે એ ફૂગને એડ કરે છે, એની અંદર ઉમેરે છે. એટલે ઈસ્ટ નામની ફૂગ હોય છે એ પ્રક્રિયા કરે, એ આથો આવ્યો કહેવાય અને આથવણથી પછી દ્રાક્ષમાંથી આલ્કોહોલ કે દારૂ બને છે. તો આ એક પ્રકારની રાસાયણિક પ્રક્રિયા થઈ, રાસાયણિક ફેરફાર થયો. નંબર ચાર, ખોરાકનું રંધાવું. ખોરાકને આપણે રાંધીએ છીએ ત્યારે એની પ્રકૃતિ, એનો સ્વભાવ એ બદલાય છે અને એક પ્રકારની રાસાયણિક પ્રક્રિયા થાય છે અને ખોરાક છે એ ખાવા લાયક બની જતો હોય છે. તો આ પણ એક રાસાયણિક પ્રક્રિયા થઈ કહેવાય. નંબર પાંચ, શરીરમાં ખોરાકનું પાચન થવું. આપણે જે ખોરાક લઈએ છીએ એમાંથી ખોરાકનું પાચન થઈને પછી આપણને ઉર્જા કે શક્તિ મળતી હોય છે. ગ્લુકોઝ બને અને ગ્લુકોઝનું પછી વિઘટન થઈને શક્તિ મુક્ત થતી હોય, તો આ પણ એક પ્રકારની રાસાયણિક પ્રક્રિયા થઈ કહેવાય. નંબર છ, મનુષ્યમાં શ્વસનની પ્રક્રિયા થવી. આપણે જ્યારે શ્વાસોશ્વાસની ક્રિયા ચાલુ હોય છે આપણા શરીરની અંદર ત્યારે ઓક્સિજન લઈએ છીએ અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ બહાર કાઢીએ છીએ. તો આ જે ઓક્સિજન લઈએ છીએ અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ બહાર કાઢીએ છીએ એ પણ એક પ્રકારની રાસાયણિક પ્રક્રિયા થઈ કહેવાય.
નંબર સાત, મીણબત્તીનું સળગવું. ઓક્સિજનની હાજરીમાં મીણબત્તી સળગે છે તો ઓક્સિજન એની અંદર ઓક્સિજનનું દહન થાય છે, મીણબત્તી સળગે છે. આ એક પ્રકારની રાસાયણિક પ્રક્રિયા થઈ કહેવાય. નંબર આઠ, તાંબા પર લીલા રંગના ડાઘ થવા. તાંબાના જેટલા વાસણો હોય એની ઉપર આપણે જોતા હોઈએ છીએ કે લીલા રંગના ડાઘ જોવા મળે છે, અથવા તાંબાની જેટલી વસ્તુઓ હોય એની ઉપર લીલા રંગના ડાઘ તમે કદાચ જોયેલા હશે, તો આ પણ એક પ્રકારની રાસાયણિક પ્રક્રિયાના કારણે થતું હોય છે. નંબર નવ, ચાંદીનું કાળું પડવું. ચાંદી લીધી હોય ત્યારે તો શરૂઆતમાં ચળકાટ ધરાવે ચળકાટ ધરાવે છે, પણ જેમ જેમ સમય જાય અને ઓક્સિજન સાથે સંપર્કમાં આવે તો ધીમે ધીમે એનો જે ચળકાટ છે એ ઝાંખો પડતો હોય છે. આમ ચાંદીનું કાળું પડવું એ પણ એક રાસાયણિક પ્રક્રિયા થઈ કહેવાય. લાકડાનું સળગવું, લાકડાનું દહન થાય ઓક્સિજનની હાજરીમાં લાકડાનું દહન થાય છે, તો આ પણ એક પ્રકારની રાસાયણિક પ્રક્રિયા થઈ. તો મિત્રો દસ ઉદાહરણ છે, ઘણા બધા બીજા ઉદાહરણ લઈ શકાય, પણ આપણે પરીક્ષાની અંદર આ જ્યારે પ્રશ્ન પૂછાતો હોય બે કે ત્રણ માર્કમાં ત્યારે વ્યાખ્યા લખવાની અને ચારથી છ ઉદાહરણ લખો એટલે ચાલશે. બધા જ સહેલા ઉદાહરણ છે, બરાબર. તો આ પ્રશ્ન તમારી નોટબુકની અંદર ઉતારી લેજો. વિડીયોને સ્ટોપ કરો, પોઝ કરો અને સરસ મજાનો પ્રશ્ન તમારી નોટબુકમાં સારા અક્ષરે ઉતારી લેજો. વિડીયોને અંત સુધી જોજો, કારણ કે બીજો જે મહત્વનો મુદ્દો છે છેલ્લે આપણે એ પ્રેક્ટિકલ પણ બતાવીશું. અને તમારા મિત્રોને આ વિડીયોને શેર કરો જેથી કરીને એને પણ લાભ મળે. ચલો નેક્સ્ટ, આજનો જે બીજો આપણો જે ટોપિક છે મેગ્નેશિયમ પટ્ટીનું દહન. મિત્રો મેગ્નેશિયમ પટ્ટીનું દહન ટેક્સ્ટબુકમાં પ્રવૃત્તિ એક પોઈન્ટ એક આપેલી છે. શરૂઆતમાં મેગ્નેશિયમ પટ્ટી હોય એને આપણે કાચ પેપર વડે ઘસીને શુદ્ધ કરવી પડે, કારણ કે જ્યારે મેગ્નેશિયમ પટ્ટી આપણે જોઈએ છે ત્યારે એ થોડીક ઝાંખી આપણને જોવા મળે છે. તો એને પહેલાં તો એની ઉપર જે ઓક્સાઇડનું પડ લાગેલું હોય છે એને કાચ પેપર વડે ઘસીને સાફ કરવામાં આવે છે. મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, ખૂબ મહેનતથી આ video બનાવેલો છે. અંતમાં આપણે આ મેગ્નેશિયમ પટ્ટીનું દહન કેવી રીતે થાય છે એ video દ્વારા તમને બતાવીશું પ્રેક્ટિકલ કરીને. રીત જોઈ લઈએ કે ચીપિયાથી પકડીને સ્પિરિટ લેમ્પ કે બર્નરની જ્યોતમાં એને ગરમ કરો, ઉત્પન્ન થતી રાખને વોચ ગ્લાસમાં એકઠી કરો. ચીપિયો હોય કે સાણસી હોય એને પકડીને એના વડે આપણે સ્પિરિટ લેમ્પ કે બર્નરની જ્યોતમાં એને ગરમ કરશું, પછી ઉત્પન્ન થતી રાખ છે નીચે ડીશમાં કે વોચ ગ્લાસમાં એકત્રિત કરો. હવે આપણે કેટલાક અવલોકન, એના કેટલાક જે પ્રશ્નો છે એ પ્રશ્નો આપણે સમજવાના છે.
આમાંથી એક માર્કના ઘણા બધા હેતુલક્ષી પ્રશ્નો બનતા હોય છે કે મેગ્નેશિયમની પટ્ટી જ શા માટે લેવામાં આવે? મિત્રો, એવો પ્રશ્ન થાય કે બીજી કોઈ ધાતુ નહીં અને મેગ્નેશિયમની જ પટ્ટી અથવા મેગ્નેશિયમ ધાતુ જ કેમ પસંદ કરવામાં આવે છે આ પ્રવૃત્તિ માટે? તો એનો જવાબ છે કે મેગ્નેશિયમની જે પટ્ટી છે એ ખૂબ જ ક્રિયાશીલ છે, ખૂબ જ સક્રિય છે, એટલા માટે મેગ્નેશિયમની પટ્ટી ખૂબ જ ક્રિયાશીલ હોવાથી તેનું હવામાં સરળતાથી દહન થઈ શકે છે, એટલા માટે આપણે મેગ્નેશિયમ પટ્ટીને પસંદ કરેલી છે. બીજી કોઈ ધાતુ લઈએ તો એને સરળતાથી દહન એનું થઈ શકતું નથી અથવા તો એનું સળગવામાં કે દહન થવામાં ખૂબ જ વાર લાગતી હોય છે. એટલે આ પ્રશ્ન પણ યાદ રાખજો. બીજો પ્રશ્ન છે કે મેગ્નેશિયમની પટ્ટી બર્નરની જ્યોતમાં કેવી જ્યોતથી સળગે? ખૂબ જ આઈએમપી, most imp પ્રશ્ન કહી શકાય. આ પ્રશ્ન અવારનવાર હેતુલક્ષીમાં પૂછાતો હોય છે કે જ્યારે આપણે મેગ્નેશિયમની પટ્ટીનું દહન કરતા હોઈએ છીએ ત્યારે એ કેવી જ્યોતથી સળગે છે? જ્યારે આપણે પ્રેક્ટિકલ કરશું ત્યારે તમને એ જ્યોત તરત ખ્યાલ આવી જશે. તો મેગ્નેશિયમની પટ્ટીને જ્યારે હવાની હાજરીમાં સળગાવવામાં આવે છે ત્યારે એ પ્રજ્વલિત જ્યોતથી સળગે છે, મતલબ સફેદ જ્યોતથી, ઝગારા મારતી સફેદ જ્યોત. આ શબ્દ યાદ રાખજો, ઝગારા મારતી સફેદ જ્યોત એટલે કે પ્રજ્વલિત જ્યોતથી સળગી ઉઠે છે. આંખને અંજાવી દે એવી જ્યોતથી એ સળગે છે. આ પ્રશ્ન ખૂબ જ આઈએમપી છે. તમે જૂના પેપરો હોય એમાં સોલ્વ કરતા હશો ત્યારે જોશો કે આ પ્રશ્ન ઘણીવાર પૂછાયેલો છે. હવે આગળનો પ્રશ્ન કે વોચ ગ્લાસમાં જે રાખ એકઠી થાય એ શેની હોય છે, એ શું છે? તો વોચ ગ્લાસમાં અથવા તો ડીશમાં જે રાખ કે પાવડર એકત્રિત થાય છે એ પાવડર એટલે મેગ્નેશિયમ ઓક્સાઇડ. આ પણ પ્રશ્ન પૂછાયેલો છે. મેગ્નેશિયમ ઓક્સાઇડ એમજીઓ એનું આ સૂત્ર છે. એક આ પ્રશ્ન છે જે તમને બહુ ઓછા જણાવતા હોય છે અથવા તો ઓછું જાણવા આવશે કે મેગ્નેશિયમ ઓક્સાઇડ તો મેઇન જે આપણો પાવડર છે કે રાખ છે એ ઉત્પન્ન થાય છે, મળે જ છે, પરંતુ અલ્પ માત્રામાં, થોડી માત્રામાં એમજી થ્રી એન ટુ એટલે કે મેગ્નેશિયમ નાઇટ્રાઇડ પણ મળે છે. તો આ પ્રશ્ન તમને લગભગ ક્યાંય જાણવા નહીં મળે, તો આની ખાસ નોંધ કરજો, અંડરલાઇન કરજો, યાદ રાખજો. અલ્પ માત્રામાં એમજી થ્રી એન ટુ એટલે મેગ્નેશિયમ નાઇટ્રાઇડ. મુખ્ય જે પદાર્થ છે ઓક્સાઇડ, એ આપણને મેગ્નેશિયમ ઓક્સાઇડ તો મળે જ છે, એ તો બધાને ખ્યાલ હશે જ, પણ અલ્પ માત્રામાં કયો પદાર્થ મળે કોઈ તમને પૂછે અથવા તો પૂછાય ક્યાંય પણ, તો યાદ રાખજો એમજી થ્રી એન ટુ.
આગળનો પ્રશ્ન છે, મેગ્નેશિયમ ઓક્સાઇડ બનવાની જે રાસાયણિક પ્રક્રિયા છે એ શું છે? તો આ પણ તમારે યાદ રાખવા જેવો પ્રશ્ન છે. અવારનવાર આગળ આપણે આ ચેપ્ટરમાં આને ભણતા રહેવાનું છે. તો શરૂઆતમાં જો મેગ્નેશિયમ ધાતુ એટલે એની સંજ્ઞા M G, magnesium plus oxygen O two, એટલે મેગ્નેશિયમ ધાતુને આપણે હવામાં સળગાવીએ, દહન કરીએ એટલે હવામાં તો ઓક્સિજન હોય એટલે ઓ ટુ. આ જે ત્રિકોણ જેવી નિશાની છે એ દહનની નિશાની છે, ઉષ્માની. આ તીર છે એ પ્રક્રિયા થાય છે અને પ્રક્રિયા થઈને શું બને? તો મેગ્નેશિયમ ઓક્સાઇડ. જે ધાતુ હોય એના ઓક્સાઇડ બને, હવામાંના ઓક્સિજન સાથે એ પ્રક્રિયા કરે, રાસાયણિક પ્રક્રિયા થયા અને શું બન્યું? Magnesium oxide. તો એકદમ સિમ્પલ રિએક્શન છે. આગળના વિડીયોમાં આપણે એ પણ જોઈશું કેવી રીતે આ જે સમીકરણ બને છે એ સંતુલિત કરી શકાતું હોય છે. વિડીયોને અંત સુધી જોજો અને સબસ્ક્રાઇબ ન કરેલ હોય તો ચેનલને પ્લીઝ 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 સબસ્ક્રાઇબ કરી દેજો. આ જે પ્રશ્ન છે, આ રિએક્શન છે, જો most imp છે. આ પણ પ્રશ્ન પૂછાય છે કે મેગ્નેશિયમ ઓક્સાઇડ બનવાની રાસાયણિક પ્રક્રિયા જણાવો. તો મેગ્નેશિયમ ધાતુ એની સંજ્ઞા એમજી પ્લસ ઓક્સિજન એટલે ઓ ટુ, આ ગીવ્સ એટલે પ્રક્રિયા થાય છે, આ એની નિશાની એટલે ઉષ્મા, એને આપણે ગરમ કરીએ છીએ અને શું બની જાય? Magnesium oxide. અને પછી એને સંતુલિત કરેલું છે, બેલેન્સ સમીકરણને કરવું જરૂરી છે. જો ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય તો પહેલાં તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો.